અમદાવાદ મીડિયા પર બીજી એફઆઈઆર, એફઆઈઆર પર એફઆઈઆર. હા, હવે એ બુટલેગર કે જેનો આ ધંધો અમે ખુલ્લો પાડ્યો હતો, દારૂનો ગેરકાયદેસર ધંધો અમે પર્દાફાશ કર્યો હતો, એ બુટલેગરે હવે અમદાવાદ મીડિયા સામે ફરિયાદ લખાવી છે. અને હા, ઘાટલોડિયા પોલીસે આ એફઆઈઆર નોંધીને અમારા પર પાંચ પાંચ મોટી કલમો લગાવી છે. સેક્શન ત્રણ, ત્રણસો ઓગણત્રીસ ચાર, ત્રણસો તેત્રીસ, ત્રણસો છપ્પન બે, ત્રણ પાંચ, એકસઠ બે, આ તમામ જે લૂંટ, ધાડ, લૂંટફાટ પ્રકારે વગેરેની જે કલમો હોય છે તે અમારા પર લગાવવામાં આવેલી છે. આ તમામ કલમો બિનજામીન પાત્ર છે અને અમને ધરપકડ કરીને તે લોકો હિરાસતમાં લઈ શકે તેવી આ કલમો છે. બુટલેગરનું કહેવું છે કે અમે તેમની જગ્યામાં અનધિકૃત રીતે પ્રવેશ કર્યો છે, પણ અમારા વિડીયોમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે અમે બહાર ઉભેલા હતા એમના ઘરથી. અમે એમના ઘરમાં પ્રવેશ નથી કર્યો ત્યાં સુધી જ્યાં સુધી પોલીસ નથી આવી. અમે પોલીસની સાથે એમના ઘરમાં અંદર ગયેલા હતા, ત્યાં સુધી અમે બહાર જ ઉભેલા હતા. આનો પુરાવો એ વિડીયો પોતે છે. તમામ જે પણ ઘટના થઈ તે પોલીસની હાજરીમાં થઈ હતી. અને નવાઈની વાત તો એ છે કે અઠ્યાવીસ જુલાઈએ જ્યારે આ ઘટના ઘટી હતી એની ફરિયાદ હવે બાર ઓગસ્ટે આ બુટલેગર દ્વારા નોંધાવવામાં આવી છે. શું કારણ હોઈ શકે? એક બુટલેગર કે જે આટલો મોટો દારૂનો ધંધો ચલાવે છે, જે ખુલ્લો પડી ગયો છે, તેનો આટલી મોટી ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે આવી ગઈ છે અને એનામાં આટલી હિંમત કઈ રીતે આવે છે કે તે આવી ખોટી ફરિયાદો અમારી સામે કરી શકે? કોણ છે એનું પીઠબળ? કોણ એને સપોર્ટ કરી રહ્યું છે? હવે આ હદ પાર થઈ રહી છે. અમને માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. હવે આ પાણી માથા પરથી ઉપર જઈ રહ્યું છે. જે પણ થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે. જાણી જોઈને આ કલમો લગાવવામાં આવેલી છે અને અમને કસ્ટડીમાં લઈને અમારી સાથે કંઈ પણ થઈ શકે છે તેવી મને આશંકા છે. મારા જીવને પણ ખતરો છે તેવો હું આભાસ કરી રહ્યો છું. પણ એક વાત યાદ રાખજો કે હું બોલ્યો હતો તમારા માટે, હું બોલ્યો હતો લોકોના હિત માટે, હું બોલ્યો હતો એ દીકરીઓ માટે, એ બહેનો માટે કે જે ઘાટલોડિયા વિસ્તારમાં ચાલતા આ દારૂના અડ્ડાના કારણે બહાર નીકળતા ડરતી હતી. હું આ સત્યને ઉજાગર કરવા માટે બોલ્યો હતો, છતાં પણ જો મારી સામે આ બધું થઈ રહ્યું છે અને મને હરાવવાના તમામ કાવા દાવા થઈ રહ્યા છે, અને એ મને હરાવશે પણ ખરા, કારણ કે એમની પાસે સત્તા છે કે જો જો આટલું થઈ શકતું હોય તો હજી ઘણું થઈ શકે છે. પણ જો હું હારીશ તો એ હાર મારી નહીં હોય, એ હાર તમારી હશે, એ હાર આ લોકોની હશે અને એ હાર સત્યની હશે. જય હિન્દ.